અને હવે વાત વરસાદની કરીશું. હવામાન વિભાગે વરસાદ અંગે આગાહી વ્યક્ત કરી છે. આગામી 7 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા જ વરસાદની આગાહી કરાઈ. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આજે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડી શકે. 30 જૂન ગાંધીનગર, ખેડા, અમદાવાદ અને આણંદમાં વરસાદ વરસશે. 1 જુલાઈએ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત અને નવસારીમાં પણ વરસાદ વરસી શકે છે. 2 જુલાઈની વાત કરીએ તો ત્યારે નવસારી, વલસાડ અને દમણમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. પવનની ગતિ વધતા જ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે, સુરક્ષિત રહેવા સૂચના અપાઈ. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આ તરફ પંચમહાલ અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદને લઈને આગાહી વ્યક્ત કરાઈ છે. રાજકોટ, જામનગર સહિત સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી શકે છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
Gujarat स्टेट में लाइट टू मॉडरेट रेन का होने का पूर्वानुमान है। और आज की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग दी गई है। और बनासकांठा, साबरकांठा, अरावली, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, डांग और तापी के लिए हैवी रेनफॉल की वार्निंग दी गई है।
રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ જે છે તે સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની આગાહી થતાની સાથે જ અમદાવાદ સહિત રાજ્યભરની અંદર વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. 30 જૂનના દિવસે ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદની અંદર અને સાથે 1 જુલાઈથી વલસાડ, દાદરા નગર હવેલી અને ની વિસ્તારની અંદર આસપાસના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીમાં પણ વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. આ અમદાવાદની અંદર જો વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર પણ મધ્યમ વરસાદ જે છે તે વરસી શકે તેવી શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે અમદાવાદમાં જ્યારે સાયક્લોન સિસ્ટમ સક્રિય થતાની સાથે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જે છે તે જોવા મળ્યું છે. જોકે ગઈકાલે પણ અમદાવાદની અંદર વાદળછાયા વાતાવરણની વચ્ચે બપોર બાદ શહેરની અંદર પૂર્વ અને પશ્ચિમના ભાગોની અંદર વરસાદ વરસ્યો હતો. આજે પણ અમદાવાદની અંદર વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. કેમેરા પર્સન વાય મોહનની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.